વળી આપ્યો મનુષ્ય અવતાર, કેમ ભૂલાય નામ ભગવાનનું રે?
કેમ ભૂલાય નામ ભગવાનનું?
કેમ ભૂલાય નામ ભગવાનનું રે?
આનંદ થાય નામ
થાય નામ બોલતા રે.
અમને આનંદ થાય નામ બોલતા રે.
અમને આનંદ થાય.
ભૂલાય નામ ભગવાનનું રે.
મારે હૈયે
સૂર્ય ચંદ્રને એ ચમકાવતા રે.
સૂર્ય ચંદ્રને એ ચમકાવતા રે.
આપે પવન પાણીને પ્રકાશ, કેમ ભૂલાય નામ ભગવાનનું? ભૂલાય નામ અંબે માતનું રે.
કેમ ભૂલાય નામ અંબે માતનું રે?
મારા જીવનની દોરી એના હાથમાં રે.
મારા જીવનની દોરી એના હાથમાં રે.
આપો તમારા ચરણમાં વાસ, કેમ ભૂલાય નામ ભગવાનનું? બોલીએ રામચંદ્ર ભગવાન. રામ જનકપુરમાં છે. જેને જેવો ભાવ એવા રામ દેખાણા, જેને જેવી દ્રષ્ટિ એવા રામ દેખાણા છે. આજ પણ ઘણા રામને નથી માનતા, રામ તરીકે નથી જોઈ શકતા. ઘણા એમ કે એ તો રાજકુમાર છે. આજે પણ કહે છે ને, એ દશરથના દીકરા, એ તો રાજકુમાર, એ ક્યાં ભગવાન છે? આજે પણ એવું બૂમ પાડનારા લોકો છે, પણ એ લોકોને રામને ભગવાન કહેતા શરમ થાય છે. એટલે શું કહે? મહામાનવ હતા એ સાચું એમ કહે, ભગવાન હતા એમ ન કહે. એમાં એમનો કાંઈ વાંક નથી, દોષ નથી. જનકપુરમાં જુદા જુદા રૂપે રામ દેખાણા છે બધાને. બધાને એક સરખું રામ દર્શન કેમ થાય ભાઈ? જેની જેવી ભૂમિકા, જેની જેવી સમજણ. વ્યાસ ગાદી સનાતન છે.
9 દિવસ સુધી એક જ સરખી રહેવાની, પણ સામે બેસો તો એક ભાગ દેખાશે, એક તરફ બેસતો તો બીજો ભાગ દેખાશે, પાછળ જગ્યા હોય તો બેસો તો એક ભાગ દેખાશે. હું વ્યાસ ગાદીને કંઈ આંચ નથી આવતી. તમારી બેસવાની જેવી ભૂમિકા એવું તમે જોઈ શકો. કેટલાક સાંખ્યની ભૂમિકા ઉપરથી જુએ છે તો રામ એને એવા દેખાય છે. કેટલા ન્યાયશાસ્ત્રની દ્રષ્ટિએ જુએ છે તો રામ એવા દેખાય છે. 6 શાસ્ત્ર છે આપણા, સાંખ્યશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર. 6 શાસ્ત્રમાં ન્યાયશાસ્ત્ર આવી જાય તો ન્યાયથી જીવન ન હોય તો એને શાસ્ત્રથી બારો. આખું શાસ્ત્ર છે સાંખ્યશાસ્ત્ર કપિલ ભગવાને બનાવ્યું. કોઈ ભક્તિથી જુએ, કોઈ જ્ઞાનથી જુએ, બધાના મત જુદા જુદા છે, ભગવાન એક છે. રામાયણ એક સરખું હોય એને રામાયણ કહેવાય. રામાયણ એનું નામ છે જેમાં દરેકમાં જુદો જુદો ભાવ હોય. રામને જ્યારે 14 વર્ષનો વનવાસ મળશે ને, રાઘવેન્દ્ર સરકાર જ્યારે અવધેશ જ્યારે પાછા અવધમાં પગ મૂકે, 14 વર્ષનો વનવાસ કરીને જ્યારે રામ અયોધ્યા પાછા આવ્યા ને, આખી અયોધ્યા નાચી છે. રામને એમ થયું કે બધાને મુલાકાત નહીં આવતો આતું તો બરાબર નહીં. જેને જે રૂપના દર્શન કરવા હતા, જેને જે ભાવે મળવું હતું, એ બધાને ભગવાને આશ્ચર્ય ઊભું કર્યું, બધાને ભગવાન રામ મળ્યા. આવું થયું. ભગવાન પાસે કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. એ ભગવાન એ નથી જોતો કે આ કેટલો ઊંચો છે અને કઈ મિનિસ્ટર છે, વડોપ્રધાન છે, કોણ. ભગવાનને એ કોઈ પદ લાગતું નથી. એ તો એનો ભાવને જોવે, જેને જેવો ભાવ. કોઈને ભગવાન કેવા લાગે, કોઈને કેવા લાગે. તુલસીદાસજી મહારાજ વર્ણન કરે છે, દરેકને ભગવાન જુદા જુદા રૂપે દેખાણા છે. દરેકના અનુભવ ઈશ્વર બાબતમાં જુદા હોય છે. નરસિંહ મહેતાનો જુદો, મીરાનો જુદો, તુકારામનો જુદો, બધાના ભાવ જુદા. તુકારામ મહારાષ્ટ્રમાં થઈ ગયા.
તુકારામના ધર્મપત્ની કર્કશ હતા, બહુ ઝઘડો કરતા, ઝઘડાખોર હતા. એક વખત તુકારામને વાયક આવ્યું ભજનનું, વાડીઓ ખેતરોમાં ગયા, ભજન કરી સવારે નીકળ્યા ત્યારે વાડીના માલિકે એમને શેરડીનો એક મોટો ભારો બાંધી દીધો, લઈ જાઓ છોકરાઓ ખાશે. જે હામું આવે ને તુકારામ ભાઠો દઈ દે, આપી દે. જે હામું આવે બાપુ અમને આપો ને આપી દે. ઘરે પોગ્યા ત્યારે એક વધ્યો. હવે એમ માતાજીએ સાંભળેલી વાત કે ભારો લઈને આવે રહ્યા ભગત, અને જાય તો એક હાથમાં. આ ક્યાં ગયા બધો, તમને ભારો આપ્યો તો? હું તો કે આપતો આવ્યો, માંગે એટલે દઈ. ખારા બહુ હતા. એ ભાઠો શેરડીનો હાણ્યો ભગતને. હો ભગત દાંત કાઢવા માંડ્યા કે સારું કર્યું, એટલે આપણે ત્રણ જણા થઈએ, એક છોકરો ને બે આપણે, ભાગ વેચાઈ ગયા. બોલો, એ રાજી થતા મને આવી પત્ની મળી છે ને ત્યારે જ હું ભક્તિ કરી શકું છું. અને એકનાથના પત્ની બહુ ધર્મપત્ની હતા, સુશીલ હતા, શાણા હતા. એ એવો વિચાર કરતા કે મને આવો સુશીલ પત્ની મળી છે એટલે હું ભક્તિ કરી શકું છું. ભક્તિ કરવી હોય તો એમાં કોઈ ઘરનાનો વાંક ન હોય, આવડતી હોય તો. આપણે ભક્તિ કરવી હોય ને તો એ પછી બીજાનો વાંક કાઢીએ એ ખોટું છે. ભક્તિ તો એકાગ્રતાની છે, એમાં તમને કોણ વિઘ્ન કરી શકે? અને ભજન ગાઓ ને મંદિરે જાઓ એટલે ભક્તિ થઈ ગઈ એવું નથી કે અમે ભજન ગાઈ ગયા 50 વર્ષ કાઢી નાખ્યા એટલે તો મને ભક્તિ મળી ગઈ. જઈએ એટલે 100 રૂપિયા મળે અમને, એટલે જઈએ અમે. ભક્તિ તો અલૌકિક છે, જીવનને સુધારી દે છે, નામ અમર કરે છે. આવા તુકારામ ભક્ત હતા. બોલો, આ એમના જીવનના ઇતિહાસમાં વાંચેલી વાત છે. ગામડામાં કહેવાય છે, એક મણ વજન લઈને એક માજી રસ્તામાં બેઠા હતા. એક ઊંટવાળો ઊંટ ઉપર બેસીને નીકળ્યો અને પીધેલો. એટલે માજીએ કીધું, દીકરા તું કઈએ ગામ જાય? પહેલાં એ કીધું આ ગામ આવે અને પછીને ગામ. એક કામ કરને કે મારું આ ઊંટ ઉપર નાખી દે ને વજન મારા ગામના ઝાંપે ઉતારી દેજે, હું ચાલતી ચાલતી આવું છું, મારા ગરીબનું કામ થઈ જાય, લઈ જઈશ.
પહેલાં એ કહ્યું, આ કાંઈ ભાડોથી ઊંટ થોડો છે, આ તો સવારીનું ઊંટ છે. નશામાં હતો, માતાજીની વાત એણે ઉડાડી મૂકી, જતો રહ્યો. પણ ઉપરથી નશો કેટલા નશો, ઉપરનો નશો ટકે કેટલી વાર? કલાક 2 કલાક નશો તો જીવન પર્યંત હોય, એને ભક્તિનો નશો ચડ્યો હોય ને એ જ આખું જિંદગી રહે. બાકી નશા બધા ખોટા છે. બીજા નશે રવાડે ચડજો નહીં. નશો તમારામાં છે, એમાં નથી. દારૂમાં નશો હોય તો બોટલ ઉછળે નહીં, બોટલ ઠેકડા ન મારે. નશો તમારામાં, તમારે કયો નશો ચડાવવો એ તમારા મરજીની વાત છે. માની ભક્તિનો નશો ચડાવજો, ક્યારેય નહીં ઉતરે. ભગવાનની ભક્તિનો નશો ચડાવજો, ક્યારેય નહીં ઉતરે, તમારું કલ્યાણ કરશે. નશો સાત્વિક કામનો ચડાવો, નશો સારા કામનો ચડાવો, નશો કોઈના ભજન, કોઈનું ભલું કરવાનું ચડાવો. બાકી તો નશા જિંદગીને બરબાદ કરે છે. અમારે પ્રજાપતિ ભાઈઓમાં હું એમના વખાણ નથી કરતો, પણ આ કુટેવો બહુ ઓછી છે, ઘણા પ્રમાણમાં ઓછી છે, હશે બહુ ઓછી, પણ જુગાર ઘણી છે, એ તો કહેવું પડશે. આપણે કેમની મને ખબર નથી, પણ હું આ કેમમાં પહેલી જ વખત આવ્યો. શ્રાવણ મહિનામાં કેવા તમે રમો છો એ મને તમારી ખબર નથી, તમને નથી કહેતો. પણ અમારી બાજુ એ બાજુ તો અમારા ગામમાં બીજે ના એમ તો ડીસામાં ગાંધીધામ અહીંયા તો હું ગયો છું, હું તો જોઉં છું આણંદમાં હું રમે. એટલે આ નશો રમવાનો છે ને એ ઉતાર્યા જેવો છે બાપ, એમાં કાંઈ કલ્યાણ નથી. ટાઈમ તો તમારો એમે નીકળી જાય બેઠા બેઠા. માણે કે ટાઈમ પસાર થાય, ટાઈમ પસાર કરવો એ આપણા હાથની વાત છે. એ ટાઈમ ત્યાં બેઠા બેઠા રડી જાય, પસાર થઈ ગયો. હે કાંઈ ખબર નથી પડતી, ટાઈમ તો ઘડીકમાં જતો રહે. અને હવે તો ક્યાંથી હડકવા ઉપડ્યો છે રોગનો, હે કેવું નામ પડ્યું એનું, હુમલો ને હતો કોઈ દી. આ ત્રાસવાદી હુમલો કરવા માંડ્યા તો ભગવાને એમાંથી શીખી લીધું. નશો ભગવાનના નામનો ચડાવજો. નશો ઉતર્યો ને એને વરે થયો કે લાવ જાઉં પાછો લઈ આવું ડોશીનું ભજન.
વર્યો પાછો, લાવો ડોશીમાં, લાવો લાવો તમારું પોટકું. ડોશીમાં એ કહ્યું, હવે નહીં આપું. કેમ? હવે તને કહી ગયો, મને કહી ગયો, તારો પાછો મારા હૃદયમાં બેઠો છે. હા, એને એમ ઈચ્છા એવી હતી કે લઈ જાઉં હું, મને કહી ગયો, હવે આપીશ નહીં. આ તો જેવો ભાવ એવો સામે પડઘો પડશે. તમને કહી જાય, આપણને ભગવાન આપણને કહી જાય, બીજાને કહી, બીજાના ભાવને આપણે વાંચી લઈએ. ભક્તિ હોય ને, બીજાના ભાવને વાંચી લઈએ આપણે કે આનો કહેવાનો ભાવ શું છે, આના દિલમાં શું છે, એ જાણી એ આપણને સમજાઈ જાય. જનકપુરના એ મંડપમાં એક ઊંચું સિંહાસન છે. એની વ્યવસ્થા બહુ વિશિષ્ટ, સારી, સુંદર હતી. એ મંડપ ઉપર જે બેસે દરેક જગ્યાએ જોઈ શકે એવી વ્યવસ્થા કરેલી હતી મંડપની, વિશ્વામિત્ર અને રાજકુમારો માટે. જ્યાં એમને બેસવાની વાત કરી, રાઘવેન્દ્ર બાપજીની સાથે સ્થાન ગ્રહણ કરે છે. ગુરુ મહારાજની સાથે રામ લક્ષ્મણ બેઠા છે. બધા એના નેત્રો રામ ઉપર છે. દરેકના મનમાં રામ જુદા જુદા રૂપે દેખાણો છે. લક્ષ્મણજીને બીક લાગવા માંડી કે મારા રામને ક્યાંક નજર નહીં લાગી જાય ને. તમામ લોકો જોઈ રહ્યા, લક્ષ્મણને બીક લાગી, મારા ભૈયાને નજર લાગશે તો. અભિમાની રાજાઓ હતા એ હતા ઈર્ષા કરવા માંડ્યા. એમ જે અભિમાની રાજા હતા ઈર્ષા કરવા લાગ્યા, આ બાળકો આ ધનુષ તોડી શકશે? અમારા જેવા મળદો અહીંયા બેઠા હોય, બાળકોનું કામ છે? આ છોકરા શું ધનુષ તોડી શકવાના છે? આવું અભિમાન કરવા લાગ્યા અભિમાની રાજાઓ હતા. અભિમાનનો ખતરો મોટો છે. તને વળે હું વાંધો આવે? એમાં મહારાજા જનકજીએ બંદીજનોને સૂચના આપી, ઘોષણા અવાજ કર્યો. સભામાં ઊભા થઈને બહુ સુંદર અવાજ કર્યો છે, ઘોષણા કરી છે જનકજીએ. હાથ ઊંચા કરી સભામાં કહ્યું, અમારા હાથ ઊંચા કરીને પરમેશ્વરની સાક્ષી આજે મહારાજા જનકજી પ્રતિજ્ઞા કરે છે. તમામ સમ્રાટો, રાજવીઓ, રાજકુમારો, મંડપમાં ઉપસ્થિત થયેલા દરેક રાજવીઓ, સૂચના આપવામાં આવી. જાહેરાતને તૈયારી થઈ. જનકની પ્રતિજ્ઞા સાંભળવાની. ભગવતી સીતાજી સખીઓની સાથે પ્રવેશ કરે છે. અદ્ભુત રૂપ છે. રૂપ દેખી મોહ નર નારી. માનું રૂપનું શું વર્ણન કરી શકીએ આપણે? આપણી જીભ ટૂંકી પડે. જગદંબાના રૂપનું વર્ણન થાય. જ્યાં ચંદ્ર નથી, જ્યાં સૂર્ય નથી, હા, એનો પ્રકાશ એટલો છે, એ ચંદ્ર સૂરજ ત્યાં કામ ન કરે એવો માનો પ્રકાશ, અલૌકિક પ્રકાશ છે. રૂપ દેખી મોહી નર નારી. મંડપમાં જાનકીજી આવ્યા છે. કેટલી રૂપાળા છે સીતાજી, કેવું રૂપ આપ્યું છે એમ વાતો કરે છે. આ શબ્દની પરાંબા મા જગદંબા છે, એના રૂપનું વર્ણન ન થાય. કયો દીકરો માના રૂપનું વર્ણન કરી શકે? બહુ રૂપનું વર્ણન નથી કરતા અમારે બાબા તુલસીદાસજી મહારાજ. દ્રેપ દ્રેપથી પધાર્યા છે રાજા મહારાજાઓ. આજ મંડપની અંદર રામને સીતાજીને બંનેને જોઈ, રૂપ દેખી બધા રામ રૂપમાં તલ્લીન બન્યા છે. મહારાજા જનકજી પ્રતિજ્ઞા જાહેર કરે છે.
પેલું રાજાઓનું સન્માન કર્યું. આમંત્રિત લોકો છે, મહેમાન છે, મહેમાનનું સ્વાગત કરવું જોઈએ. એ પ્રથા હજી હાલી આવે છે, અત્યારે નવી નથી આ પ્રથા. વિચાર કરો તમે, જ્યારે રામ સ્વયંવર થયો ત્યારે બોલો રામાવતારમાં પ્રથા હતી સન્માનની, એટલે તો હાલી રહ્યું છે હજી, લીટે લીટે આપણે હાલીએ છીએ. હે રાજાઓ, તમારા હાથની શક્તિ પૂનમના ચંદ્ર સમાન છે. બધા રાજાઓ ખુશ થઈ ગયા અને રાજી થવા માંડ્યા. મુકુટ સરખો કરવા લાગ્યા, કોઈ મૂછ મેળવવા લાગ્યા. અમારા હાથની તાકાતને ચંદ્રની ઉપમા. આમ જનકજી બધા રાજાઓની પ્રતિજ્ઞા જાહેર કરે છે કે મારી દીકરી જાનકી આ પિનાક ધનુષ્યને જે ઉપાડશે એને જાનકીજી વરમાળા પહેરાવશે. આવી જાહેરાત કરી છે. બધા આમ બરાબર કે હું તોડી ઉપાડી નાખી, અંદરો અંદર આમ એવું એકદમ બડાઈની વાતો કરવા લાગ્યા. યોગીઓ સાધના કરે. બાબાજી કહે, જેનામાં વિવેક બુદ્ધિ હતી એવા લોકો તો ધનુષ પાસે જવાનું જ માની વળ્યું, જવું જ નથી, આપણું કામ નથી. મહી એટલે ધરતી, એના પતિ એટલે મહી. રાજાઓ વિચાર કરે, સીતાજી ધરતીની દીકરી છે, ધરતીના અમે પતિ છીએ, આવ્યા છીએ સીતાને પરણવાની, પણ એ દીકરી છે, દીકરીના ધરતીના પતિ છીએ તો સીતાજીને પરણવાની કેમ ઈચ્છા કરાય? એટલે એ તો અમારી દીકરી કહેવાય. આવા જે હોશિયાર, બુદ્ધિશાળી, સાત્વિક, ભક્તિવાળા રાજાઓ હતા ને, એ તો ઊભો થવાની ઈચ્છા જ એમને નથી. અભિમાની હતા એ બધા બડાઈ કરવા લાગ્યા. હવના દેવતાઓની માનતા કરવા લાગ્યા. એ કોઈ કે નહીં, જેને જે માનતા હોય તો રામને, કૃષ્ણને, માતાજીને માનતાઓ લેવા માંડ્યા. મારા હાથે જો ધનુષ ઉપડશે તો હું તમને આટલો ભોગ ધરાવીશ, તમને આટલું અર્પણ કરીશ. બધા માનતા લે, કોઈ ગણપતિને, કોઈ હનુમાનને, કોઈ અંબાને, કોઈ મોગલને, કોઈ ક્યાંને, બધા માનતા અભિમાની. પોતાનામાં તો ભક્તિ નથી, પછી માનતા લેવી પડે.
હું આમ કરીશ. એટલે શું કઈ વેપાર કરે છે માતાજી? વેપાર કરવા બેઠા છે? આપણે માનતા લઈ એટલે આપણું કામ કરી દે, નોકર છે આપણો. એમ આ તો એક પ્રેમનું પ્રતીક છે, માનતા છે.